અમરેલી જિલ્લાનાજાફરાબાદ પીજીવીસીએલની સરાહની કામગીરી. જાફરાબાદ શહેર તેમજ તાલુકામાં હાલ વરસાદી માહોલ યથાવત છે ત્યારે જાફરાબાદ પીજીવીસીએલના કર્મચારી દ્વારા સારી કામગીરી કરવામાં આવી રહ્યા અને સરસાવો થઈ રહી છે. ગઈકાલે શનિવારના રોજ સવારના નવથી પાંચનો કાપ રાખી પોલીસ સ્ટેશન નજીક આવેલ ચાર પોલ ઢળી ગયેલી હાલતમાં હતા તેને તાત્કાલિક યુદ્ધના ધોરણે સીધા કરી અને ત્યાં નવો ટીચી નાખી અને પાવર સપ્લાય શરૂ કરી આપવામાં આવી હતી. આ ઉપરાંત જાફરાબાદ તુર્કી મોહલ્લા લાઇટ હાઉસ રોડ જુદા જુદા એરિયામાં ટીસીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અન્ય જગ્યાએ પણ લાઇટ ફોલ્ડ હોય તે જગ્યાએ પણ રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે અને તરત વરસાદી માહોલ હોવા છતાં પાવર સપ્લાય સતત પૂરી પાડવામાં આવી રહી છે. આથી જાફરાબાદના નગરજનોએ પીજીવીસીએલના કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.